કે જેવી રીતે 1857થી 1947 સુધીનો એક લડાઈ લડી હતી આઝાદી માટે, ખુશીના સમાચાર લાગશે કે એવી જ રીતે હવે 25 વર્ષની લડાઈ વિશ્વ સાથે તાલ મિલાવવા માટે Triple T નો ડખો, ટ્રમ્પ, ટેરિફ અને ટેરરિસ્ટ, આ Triple T નો જે ડખો છે ને, એનેથી સ્વમાન સાથે એક સ્વદેશીની લડાઈ લડવાની છે. સ્વદેશીની, મેરા ભારત મહાન, સ્વદેશી. એમાં રૂપાલા સાહેબ, આજથી આ મારી પેન અને મારી પાસે ગાડી, એ બે વિદેશનું છે. એનો બહુ વિવેક ને આદર સાથે હું એનો ત્યાગ કરું છું વિદેશી વસ્તુનો. આ મારી પાસે પેન છે. મારો દીકરો, મને કમરની તકલીફ છે એટલે મારા દીકરાએ મને વેલફાયર ગાડી 1.5 કરોડની લઈ દીધી છે. બહુ નમ્રતા સાથે. ગોપેશ ક્યાં છે? ગોપેશ સુતરિયા, ગોપેશ સુતરિયા, મને માફ કરજે, હું બીજી સ્વદેશી ગાડી મને લઈ દેજે, આને તારે જે કરવું એ કરજે. અને હું એ વટે વિનંતી કરીશ, હું વિનંતી કરીશ મુખ્યમંત્રીથી લઈને રૂપાલાજી, મારા મિત્ર પાનસુરિયાજી, તમે જે ઘડિયાળ પહેરતા હો, તમે જે કાંઈ પેન રાખતા હો, તમે ગાડી રાખતા હો, જે કાંઈ પ્રોડક્ટ હોય, કે જેવી રીતે 1857થી 1947 સુધીનો એક લડાઈ લડી હતી આઝાદી માટે, ખુશીના સમાચાર લાગશે કે એવી જ રીતે હવે 25 વર્ષની લડાઈ વિશ્વ સાથે તાલ મિલાવવા માટે Triple T નો ડખો, ટ્રમ્પ, ટેરિફ અને ટેરરિસ્ટ, આ Triple T નો જે ડખો છે ને, એનેથી સ્વમાન સાથે એક સ્વદેશીની લડાઈ લડવાની છે. સ્વદેશીની, મેરા ભારત મહાન, સ્વદેશી. એમાં રૂપાલા સાહેબ, આજથી આ મારી પેન અને મારી પાસે ગાડી, એ બે વિદેશનું છે. એનો બહુ વિવેક ને આદર સાથે હું એનો ત્યાગ કરું છું વિદેશી વસ્તુનો. આ મારી પાસે પેન છે. મારો દીકરો, મને કમરની તકલીફ છે એટલે મારા દીકરાએ મને વેલફાયર ગાડી 1.5 કરોડની લઈ દીધી છે. બહુ નમ્રતા સાથે. ગોપેશ ક્યાં છે? ગોપેશ સુતરિયા, ગોપેશ સુતરિયા, મને માફ કરજે, હું બીજી સ્વદેશી ગાડી મને લઈ દેજે, આને તારે જે કરવું એ કરજે. અને હું એ વટે વિનંતી કરીશ, હું વિનંતી કરીશ મુખ્યમંત્રીથી લઈને રૂપાલાજી, મારા મિત્ર પાનસુરિયાજી, તમે જે ઘડિયાળ પહેરતા હો, તમે જે કાંઈ પેન રાખતા હો, તમે ગાડી રાખતા હો, જે કાંઈ પ્રોડક્ટ હોય.